તો તમામ બહેનોનું ફરી એક વખત હાર્દિક સ્વાગત છે. આજે આપણે આંગણવાડી કાર્યકર્તા પગાર વધારો છે કે જેના પર એક મહત્વના સમાચાર છે એની વાત કરીશું કે અહીંયા આંગણવાડીના જેટલા પણ કર્મીઓ છે એને 5 માસનો પગાર છે મિત્રો એક સાથે ચૂકવવામાં આવશે. 5 માસનો જે પણ પગાર હતો ત્યાં એરિયર સાથે પગારની તમને ખબર હોય તો માંગણી કરેલી છે કે એરિયર સાથે છે પગાર અમને મળવો જોઈએ. એટલે હવે એનો મતલબ શું છે બધી વાત કરીશું. અને મિત્રો જે પણ ચાલુ નોકરીવાળા છે એને પણ લગભગ આ પગાર વધારાનો જો લાભ થાય તો ભાઈ થઈ શકે. બાકી એના ઉપર જે પણ અપડેટ આવશે એ પણ અમે 100% તમારા સુધી પહોંચાડતા હશું. તો એના માટે સૌપ્રથમ જો તમે આપણે આ GP OFFICIAL YouTube channel હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો આ ચેનલ અત્યારે સબસ્ક્રાઇબ કરી બેલ નોટિફિકેશન ઓન રાખજો કે જેથી કરી આવી અપડેટ છે અમે સૌથી પહેલાં તમારા સુધી પહોંચાડતા રહો. સમય ન બગડતા આપણે આગળ વધીએ મિત્રો. તો મિત્રો એના માટે હું સીધો તમને ICDSની જે પણ ઓફિશિયલી વેબસાઇટ છે એના પર જ લઈને આવ્યો છું, ત્યાં ભાઈ તમને બતાવી દઈશ કે મિત્રો અહીંયા રિક્રુટમેન્ટ પહેલાં તો WCD દ્વારા મિત્રો જે પણ હતી એ મિત્રો અહીંયા આપેલું છે, પરંતુ મિત્રો આપણે રિક્રુટમેન્ટ તો જોવાની નથી. મિત્રો અહીંયા હું હોમ પેજ પર આવીને ત્યાં જો મિત્રો માહિતી હોય પહેલાં તો તમને આ સાઇટ પર શું માહિતી છે એ જણાવી દઈએ. મિત્રો સાઇટ પર જે પણ માહિતી હોય પહેલાં તમને બતાવી આપું. તો મિત્રો અહીંયા સાઇટ પર છે ત્યાં તમે જોઈ શકો છો કંઈ પણ માહિતી છે મિત્રો આવેલી નથી. મિત્રો અહીંયા પણ છે એ મિત્રો અહીંયા આપણે એપ્રિલ માસનું એ બધું જણાવેલું છે. બાકી અહીંયા ઓફિશિયલમાં છે એ કંઈ પણ અપડેટ નથી. નંદઘરના ભાઈ એ બધા અપડેટ અહીંયા આપેલા છે, અહીંયા તમે જોઈ શકો છો. અહીંયા મિત્રો એક પોપઅપ પણ આવેલું છે ગુજરાત માટેનો કે ભાઈ અહીંયા આ તમે પોપઅપ અહીંયાથી મિત્રો આપણે બેક કરીને પછી આગળ વધીએ તો અહીંયા મિત્રો આખી અહીંયા અપડેટ આપેલી હોય છે અલગ અલગ મિત્રો અહીંયા અપડેટ કે જે તમે જોઈ શકો છો. બાકી હવે તમારે એ જાણકારી હું આપી દઉં કે ભાઈ તમારે પગાર વધારો છે એ 5 માસના એરિયર સાથે છે કેટલો પગાર વધારો થાય. તો મિત્રો એમાં છે મિત્રો લગભગ 72-72 હજાર રૂપિયા જેટલો પગાર છે એ મિત્રો તમને ફાળવવામાં આવશે. કારણ કે ભાઈ તમે કંઈ હમણાં તો નથી લેતા, તમે મહેનત કરો છો તેના માટે તમને પગાર મળશે. મેં હાઈકોર્ટ દ્વારા છે હજુ સુધી કીધેલું છે 1/5 એટલે આ સોરી મિત્રો 1/4/2025 એપ્રિલ માસનો કીધેલો છે, એટલે 1/4/2025 છે આ પગાર વધારો તમને લાગુ કરવામાં આવશે. મિત્રો ઓફિશિયલી હાઈકોર્ટ દ્વારા માહિતી છે એ એણે કહી દીધેલું છે, પરંતુ જો આ લાગુ ક્યારે થાય એ મિત્રો હજુ સુધી ફાઇનલ માહિતી નથી. એના ઉપર પણ મિત્રો મેં એક ફોટોની અંદર તમને કીધેલું છે પહેલાં કેટલો પગાર મળશે એની જો વાત કરી લો તો ભાઈ જો તમારે જે પણ આ 5 માસ છે તમારે ગુણી નાખવાના ભાઈ, કારણ એપ્રિલ પછી મિત્રો આજે પણ અત્યારે 9મો માસ ચાલે છે તો મિત્રો 4થી લઈને 9ની વચ્ચે મિત્રો ટોટલ 5 માસ આપણે જાય છે તો પાંચે પાંચ માસનો પગાર છે એ જે પણ વર્કર બહેનો છે વર્કર મિત્રો એને છે મિત્રો 5 ગુણ્યા છે 14,800 રૂપિયા કરવાના, એટલે મિત્રો જેટલા પણ રકમ આવશે એ પગાર એને મળવાપાત્ર થશે એક સાથે. જે પણ હેલ્પ વર્કર છે ક્યાં હેલ્પ મિત્રો આપણે અહીંયા લખી નાખો હેલ્પ વર્કર મિત્રો જે પણ રહેવાના છે એને 15,300 રૂપિયા છે એ મિત્રો મળવાપાત્ર થશે 5 માસનો. ઓકે, હવે હું તમને બીજી એક ઓફિશિયલી માહિતી પણ આપીશ, તો એના પહેલાં છે ચેનલ પર નવા હોય તો ખાસ કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ નોટિફિકેશન ઓન રાખજો કે જેથી કરી તમારે આંગણવાડી પગાર વધારો હોય, આંગણવાડીની જે પણ ચાલુ ભરતી હોય મિત્રો આંગણવાડીને લગતી તમામ અપડેટ છે સૌથી પહેલાં અમે તમારા સુધી 100% પહોંચાડતા રહેશું. એના માટે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. મિત્રો જે પગાર તમારા લાગુ થવાની વાત થઈ છે એના પર પણ એક માહિતી છે. તો અહીંયા મિત્રો પહેલાં તો તમે જોઈ લો કે આ નવી જે પણ અરજી છે એમાં પગાર વધારાના જૂના દર્શાવ્યો છે. તો અહીંયા મિત્રો અહીંયા લખેલું છે કે જેમાં હાઈકોર્ટ છે એને શું કીધેલું છે, કોર્ટે સરકારને 24,800 રૂપિયા પગાર વધારાનો નિર્દેશ જે પણ કર્યો છે કે ભાઈ એટલો પગાર વધારવો જોઈએ અને વધારવો જ જોઈએ.
તો એ પગાર વધારાનો ફક્ત નિર્દેશ કરેલો છે, પરંતુ હજુ સુધી છે નવા પગાર ધોરણો છે એનો અમલ કરાયો નથી. અહીંયા મિત્રો આ લાઈન છે, આ મિત્રો ઓફિશિયલી ન્યૂઝપેપરનું કટિંગ છે, ઓફિશિયલી ન્યૂઝપેપર આવેલું છે એનું કટિંગ છે કે જેમાં હાઈકોર્ટે સરકાર જે પણ કોર્ટ છે એને સરકારને 24,000 રૂપિયા આપવાનો છે નિર્દેશ ખાલી કરેલો છે. અને અહીંયા બીજી લાઈન છે કે પરંતુ હજુ સુધી છે પગાર જે પણ તમે નવો પગાર છે એનો અમલ કરાયો નથી. એટલે મિત્રો અમલ નથી થયો, ફક્ત નિર્દેશ કરાયેલો છે. મિત્રો અમલ થશે તો ભાઈ આ તમારે સપ્ટેમ્બર માસથી છે પગાર વધારો મિત્રો લાગુ થશે અને ઓલમોસ્ટ અમલ પણ થઈ ગયો છે, પરંતુ આ ન્યૂઝપેપરમાં નથી કીધેલું. બાકી સપ્ટેમ્બર માસમાં મિત્રો આપણે ખબર પડી જશે આનો અમલ થયો કે નહીં. તો મિત્રો આ પ્રમાણે માહિતી છે. આવનારી મિત્રો બીજી બધી અપડેટ માટે ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પસંદ લાઈક કરી બધા બહેનો સુધી છે વિડીયો શેર પણ કરી દેજો. મળી શકે નવા વિડીયો.